કમોસમી વરસાદને કારણે ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે. આકાશી આફતને કારણે ખેડૂતો પાયમાલ બન્યા છે. ત્યારે સંખેડા તાલુકાના ખેડૂતોએ પાક નુકસાનીના વળતરની માંગ સાથે મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. સંખેડા તેમજ છોટાઉદેપુર જિલ્લામાં સતત સાતથી આઠ દિવસ કમોસમી માવઠું થતા વરસાદને કારણે માંગરોલ ગામ ખાતે બે હજારથી પચીસો વીંઘાથી વધુ તુવેરનો પાક તેમજ કપાસ, ડાંગર પકાવતા માવઠાને કારણે સમગ્ર પાક બબ્બે વાર ઓરણી કરવા છતાં પણ નિષ્ફળ ગયો છે. કપાસ પણ ફેલ ગયો છે. ત્યારે એક તરફ અમુક ખેડૂતો ડાંગરની પણ ખેતી કરી રહ્યા છે, જે ડાંગરનો પાક સદંતર પાણીમાં ગરકાવ થતાં ખેડૂતોને મોંઘા બિયારણ તેમજ ખાતર દ્વારા ઓરણી કરી, પરંતુ આકાશી આફતને ભોગે સંપૂર્ણ પાક નિષ્ફળ થતાં સરકાર દ્વારા સમગ્ર જિલ્લામાં નુકસાનીની વાત કરી ત્યારે માંગરોલ ગામના ખેડૂતો જણાવી રહ્યા હતા કે અહીંયા તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની તપાસ કરવામાં આવી નથી, ન તો રાજનેતા આવ્યા છે, ન તો કોઈ અધિકારી આવ્યા છે. તો સરકાર દ્વારા વહેલી તકે ખેડૂતોની વારે આવવામાં કાઢ તો સરકાર દ્વારા વહેલી તકે ખેડૂતોની વારે આવે અને સંખેડા તાલુકામાં નુકસાન થયેલા દરેક પાક માટે વહેલી તકે સર્વે કરી વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હવે માંગરોલ ગામના ખેડૂતો એકત્રિત થશે અને મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપશે, જેની તૈયારી કરવામાં આવી રહી છે.
મારે તુવેરમાં જો આવું પાણી છે.
હલો, પટેલ પ્રદીપભાઈ અશોકભાઈ માંજરોલ, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુર. સાહેબ, આજે ચાર મહિનાની ક્રોપનું ડંગેરનું વાવેતર કરેલ છે. એમાં આજે પૂર વરસાદ પડવાથી ડંગેરનો પાક સદંતર નિષ્ફળ થયો છે અને હવે સરકાર તરફથી અમને એવું છે કે કંઈક લાભ મળે તો સારું છે,
નુકસાની એટલી આવી જાય, ખર્ચો ખર્ચો મળી જાય તો એવું થઈ જાય તો બહુ સારું. બીજું તો કંઈ થાય એવું નહીં આની હવે.
કારણ કે આમાંથી અમને કોઈ પણ ઉત્પન્ન મળવાનું છે નહીં. આ સદંતર ફેલ વાવેતર છે, એટલે અમારા સરકારને રજૂઆત છે.
હાથમાં આવેલો માલ જતો રહ્યો છે.
હું જિજ્ઞેશ પટેલ માજરોલનો રહેવાસી છું. જિલ્લો છોટાઉદેપુર છે અને તાલુકો સંખેડા છે. તમે જોઈ શકો છો કે આ તમામ માજરોલની સીમમાં તુવેરનું સૌથી મોટું વાવેતર છે. લગભગ પચીસોથી ત્રણ હજાર વીંગામાં વાવેતર છે. ઓઈની કરેલી અને સતત સાત આઠ દિવસથી જે વરસાદ પડે છે એના કારણે તુવેર બધી અમારી બળી ગઈ છે. અમુક તુવેર જમીનમાંથી બહાર પણ નથી નીકળી શકી. ગુજરાતના દરેક જિલ્લામાં, તાલુકામાં નુકસાની આપવા બદલ સરકારે ગેરંટી આપી છે, તો છોટાઉદેપુર જિલ્લાનું સંખેડા તાલુકાનું માજરોલ ગામ કમ નહીં, એના માટેની અમારી રજૂઆત છે. સરકારી સંસ્થામાંથી કોઈ ધારાસભ્ય, કલેક્ટર કે એવો કોઈ પ્રતિનિધિ ગામમાં આવતો પણ નથી. અમે એમનો કોન્ટેક કરવા માગીએ છીએ તો એમના ફોન સ્વિચ ઓફ છે. એટલે અમારે કરવું તો શું કરવું? તો અમે મીડિયાના માધ્યમથી સરકારને જાણ કરીએ છીએ કે અમને પણ યોગ્ય વળતર મળે અને આટલું મોટું નુકસાન છે તો અમને બાકાત રાખ્યા છે, તો એના માટે અમને પણ અંદર સમાવેશ કરીને અમારું નુકસાન પરત કરે અમને.
જે સતત સાત આઠ દિવસથી જે વરસાદ પડ્યો એમાં માંજરોલ ગામમાં લગભગ પચીસોથી ત્રણ હજાર વીંગામાં નુકસાન છે તુવેરનું. જે તુવેરનો પાક વાવેતર કરેલો ને ઉગી પણ ગયો હતો, તે ઊભા પાકને સુકારો ચાલુ થઈ ગયો છે. આજે સમગ્ર ગુજરાતમાં દરેક જગ્યાએ વરસાદ આમ તો છે, પણ બધે બીજા રાજ ગુજરાતની અંદર બીજા વિભાગોની અંદર પણ એમને જાહેરાત કરેલી છે સરકારે ખેડૂતોને સહાયની. અમારા છોટાઉદેપુર જિલ્લામાં હજુ કોઈ સહાય જાહેર કરેલી નથી અને કોઈ અધિકારી કે કોઈ નેતા પણ જોવા આવતા નથી. અમારા ધારાસભ્ય પણ આવતા નથી જોવા માટે. અમારા ગામમાં નુકસાન લગભગ પચીસોથી ત્રણ હજાર વીંગાની અંદર નુકસાન છે.
તમે શું ઈચ્છો છો?
આ અમને સહાય મળે, કારણ કે અમારે પણ બીજી બીજી વખતની ગઈ તુવેરો. અત્યારે બિયારણ લાવવા માટે પણ ખેડૂત જોડે પૈસા નથી. જે બિયારણો બબ્બે વખતના ફેલ ગયા, ખાતર ફેલ ગયા, અંદાજિત દસથી બાર હજાર રૂપિયાનું એક વીંગે ખર્ચ લાગેલો છે ખેડૂતોને.
શું નામ છે તમારું?
નિલેશભાઈ પટેલ.